શહેરની પોલીસ કમિશનર કચેરીના નવનિર્મિત બિલ્ડિંગના લોકાર્પણ સમારોહમાં આમંત્રિત અને ઉપસ્થિત માન્ય કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિત શાહ સાહેબ, ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ગુજરાત રાજ્યના માનનીય ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ, અમદાવાદના પ્રથમ નાગરિક મેયર સુશ્રી પ્રતિભાબેન જૈન, માનનીય સંસદ સભ્યશ્રીઓ, માનનીય ધારાસભ્યશ્રીઓ, ગૃહ વિભાગના અધિક મુખ્ય સચિવ શ્રી મનોજકુમાર દાસ સાહેબ, ગુજરાત રાજ્યના ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબ, અહીંયા ઉપસ્થિત રિટાયર્ડ સિનિયર પોલીસ અધિકારીશ્રીઓ, મ્યુનિસિપલ કમિશનર શ્રી થેનારસનજી, અમદાવાદના ડિસ્ટ્રિક્ટ કલેક્ટર સુશ્રી પ્રવીણા ડીકે, મારા સાથી વરિષ્ઠ પોલીસ અધિકારીશ્રીઓ અને પોલીસ કર્મચારીઓ, અમદાવાદ શહેરના કોર્પોરેટરશ્રીઓ, શહેરના અગ્રણી અને વરિષ્ઠ નાગરિકો અને તમામ આમંત્રિતો, મીડિયા મિત્રો તથા ઉપસ્થિત તમામ ભાઈઓ અને બહેનો, નાગરિકોની સુવિધા અને અમદાવાદ શહેરની સુરક્ષાને ધ્યાનમાં રાખીને આશરે 146 કરોડના ખર્ચે તૈયાર થયેલ નવી પોલીસ કમિશનર કચેરી, જે અત્યાધુનિક સુવિધા અને ટેકનોલોજીથી સજ્જ થયેલ છે, ત્યારે આજના આ ઐતિહાસિક પ્રસંગે નવી પોલીસ કમિશનર કચેરીના લોકાર્પણ સમારોહમાં આપના દેશના માનનીય કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિત શાહ સાહેબ, કે જેઓ ભારત દેશની સેવામાંથી કિંમતી સમય કાઢીને આજના આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા અને તેઓના કરકમલથી આ બિલ્ડિંગનું લોકાર્પણ કર્યું, તે બદલ હું તેમનો હૃદયપૂર્વક આભાર પ્રકટ કરું છું. સાથે સાથ હું રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના, કે જેઓ પોતાની વ્યસ્ત શેડ્યુલમાંથી પણ સમય કાઢીને અહીંયા પધાર્યા, તેમને પણ આભાર માનું છું. વધુમાં અમદાવાદ શહેર પોલીસ વતી માનનીય ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ, કે જેઓ આ નવીન કચેરીના લોકાર્પણ સંદર્ભે માર્ગદર્શન અને પીઠબળ પૂરું પાડવા બદલ તથા આ કાર્યક્રમના આયોજનની સુંદર વ્યવસ્થા કરવા માટે સહકાર આપવા બદલ તેમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અહીંયા ઉપસ્થિત મેયર સુશ્રી પ્રતિભાબેન જૈન તથા તમામ ઉપસ્થિત માનનીય સંસદ સભ્યશ્રીઓ, ધારાસભ્યશ્રીઓનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે આપ સૌ આપનો કિંમતી સમય ફાળવીને શોભામાં અભિવૃદ્ધિ કરવા પધાર્યા છે. આ સિવાય અહીં ઉપસ્થિત ગૃહ વિભાગના અધિક મુખ્ય સચિવ શ્રી મનોજકુમાર દાસ સાહેબનો પણ અત્રે પધારવા બદલ આભાર વ્યક્ત કરું છું. ગુજરાત રાજ્યના ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબ પણ સતત અમારી સાથે રહી આ કાર્યક્રમને યશસ્વી બનાવવા બદલ માર્ગદર્શન પૂરું પાડ્યું છે, તેમને પણ આ અવસરે આભાર વ્યક્ત કરું છું. ગુજરાત પોલીસ હાઉસિંગ કોર્પોરેશનના એમડી શ્રી હસમુખભાઈ પટેલજી તથા તેમના સાથી અધિકારી કર્મચારીઓ, કે જેમને ખૂબ મહેનત કરી એક સુંદર બિલ્ડિંગનું નિર્માણ કરેલ છે, તેમને પણ આ પ્રસંગે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. મંચ પર ઉપસ્થિત મ્યુનિસિપલ કમિશનર શ્રી થેનારસનજી, કલેક્ટર સુશ્રી પ્રવીણા ડીકેનો પણ ખૂબ ખૂબ આભાર કે તેઓએ જરૂરી મદદ અહીંયા આપેલ છે. અત્રે અમદાવાદ શહેરના અગાઉના ભૂતપૂર્વ પોલીસ કમિશનરશ્રીઓ કે જેઓએ આ કચેરીના નિર્માણ માટે પહેલ કરેલ તે સૌને પણ આ પ્રસંગે યાદ કરી તેમનો ખાસ આભાર વ્યક્ત કરું છું. અમદાવાદ શહેરના તમામ એસીપી, ડીસીપી, એડિશનલ જેસીપી તથા ઉચ્ચ અધિકારીઓ અને તમામ થાના અમલદારો અને કર્મચારીઓને પણ આ કાર્યક્રમને સફળ બનાવવા ખૂબ જ જહેમત ઉઠાવી તે બદલ તે તમામને પણ આભાર વ્યક્ત કરું છું. આ ઉપસ્થિત આમંત્રિત મહેમાનો અને મહાનુભાવો, આપ સૌએ અમારા આમંત્રણને માન આપી ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભામાં અભિવૃદ્ધિ કરી તે બદલ આપ સૌને પણ આભાર વ્યક્ત કરું છું. સાથે સાથ ઉપસ્થિત મહાનુભાવો દ્વારા આપેલ માર્ગદર્શન સૂચનાઓ ઉપર ખરા ઉતરવા માટે અમદાવાદ શહેર પોલીસ સજ્જ છે અને આ તમામ દિશામાં શહેર પૂર્ણ કાર્યક્ષમતાથી કામ કરશે તેવી અમદાવાદ શહેર પોલીસ વતી સૌને ખાતરી આપું છું. અને અમે ઈચ્છીએ છીએ કે અમદાવાદ શહેર પૂરા ભારતના સૌથી સેફ સિટી એક દિવસ બનશે એવી અમને ખાતરી છે. અંતમાં અમદાવાદ શહેરને નવી અદ્યતન સુવિધાઓવાળી પોલીસ કમિશનર કચેરીની ભેટ આપવા બદલ તથા લોકાર્પણ સમારોહ યોજવા બદલ ફરી એક વખત સરકારશ્રીનો આભાર પ્રકટ કરું છું. ધન્યવાદ. જય હિન્દ.